તમે બધા પાસે એક વૃત્તિ છે કે હું સારી રીતે પૂરતો છું, મને કોઈની મદદની જરૂર નથી, ભગવાનની પણ નહીં. એક ઉડાઉ પુત્ર તે તેના પિતાને કહે છે, પિતા, મને મારી મિલકત આપો, મને આનંદ માણવા દો. પણ તેણે એવું નથી કહ્યું, પિતા, મને તમારી જરૂર છે. તેને પિતાની જરૂર નહોતી. આજે ઘણા ખ્રિસ્તીઓ આવા છે. અમે ફક્ત પિતાથી આરોગ્ય અને મુક્તિ અને ચમત્કારોની જરૂર છે અથવા તેમના જીવનમાં ચમત્કાર અનુભવવાની જરૂર છે, કારણ કે તેમને આર્થિક સમૃદ્ધિની જરૂર છે. આ ઉડાઉ પુત્ર તે તેના પિતાને કહે છે, પિતા, મને મારી ભેટ આપો, હું મારું જીવન સંભાળી લઉં. પણ તેને સમજાયું નહીં કે સૌથી મોટી ભેટ પિતા પોતે છે. તે પિતાની ભેટોને વધુ મૂલ્યવાન માનતો હતો. તે જે માંગ્યું તે પિતાએ આપ્યું. આજે તમે જોઈ શકો, ઘણા લોકો એકવાર તેઓ સુખી થાય છે, એકવાર તેઓ સારી રીતે સ્થિર થાય છે, બધું જ સંભાળવામાં આવે છે, તેથી તેમને ભગવાનની જરૂર નથી અને તેઓ ચર્ચમાં નથી આવતા. તેઓ ફક્ત બહાર ઊભા રહેશે. તે ઘરની બહાર નીકળ્યો. તે એક દૂરના દેશમાં ગયો અને બધી વસ્તુઓ ઉડાઉ જીવનમાં વેડફી દીધી. જે તમામ વસ્તુઓ પર તે નિર્ભર હતો, પૈસા, સંપત્તિ, મિત્રતા, તે બધું ગુમાવવાનું શરૂ કર્યું. આ દુનિયાની ઘણી બધી વસ્તુઓ છે, સ્વર્ગીય પિતાના ભેટો, જેના પર આપણે ખૂબ જ નિર્ભર છીએ. આ બધી જ વસ્તુઓ જેના પર તમે પિતાથી પણ વધુ નિર્ભર છો, તે એક પછી એક ગુમાવવાનું શરૂ કરશે. અને આ ઉડાઉ પુત્રનો અંત પિગસ્ટીમાં થયો. તેના પૈસા ક્યાં છે? ગાયબ. હવે તેની સાથે કોણ છે? કેટલાક ડુક્કર. અને તેનો ઘર ક્યાં છે? પિગસ્ટીમાં. તેનો ભવ્ય ભોજન શું છે? ભૂંડોને આપવામાં આવતી શીંગો. એ સૌથી ખરાબ સ્થિતિમાં છે જેની કોઈ કલ્પના પણ કરી શકે છે, કારણ કે તેણે વિચાર્યું કે ભેટો આપનાર કરતાં વધુ મહત્વપૂર્ણ છે. તેણે વિચાર્યું કે તે માત્ર ભેટોથી જ પોતાનું જીવન સંભાળી શકે છે. આજે આ ઘણા ખ્રિસ્તીઓ, ઘણા લોકો, ઘણા દેશો, ઘણી કુટુંબોની વૃત્તિ છે. થોડીવાર પછી એક પછી એક બધું જ ગુમાવાશે. ત્યાં ગડબડ, યુદ્ધ, સંઘર્ષ થશે. તે પિગસ્ટીમાં તેણે તેનું મન ખોલ્યું, તે હૃદય ખોલ્યું અને તેને સમજાયું કે આ બધા વર્ષો સુધી તે વિચારી રહ્યો હતો, પૈસા, નોકરી, કુટુંબ, બાળકો, મિત્રતા, ફેસબુક, સોશિયલ મીડિયા. વર્ષો સુધી તે આ જ વસ્તુ પર ધ્યાન કેન્દ્રિત કરતો હતો, પરંતુ જ્યારે તે પિગસ્ટીમાં પહોંચ્યો, તેણે રડતા કહ્યું, પિતા, હું પાછો આવવા માંગુ છું. હું તમારા પુત્ર તરીકે બોલાવવાનો લાયક નથી. મને તમારા ઘરમાં દાસ બનાવો. હું તમારું પ્રેમ અનુભવવા માંગુ છું, કારણ કે મેં શોધ્યું છે કે તમારા વિના હું જીવી શકતો નથી. એક દિવસ આપણે બધા સમજશું કે પિતા વિના તમે જીવી શકતા નથી. યોહાન 15:5 તેમણે કહ્યું, મારા વિના તમે કશું કરી શકતા નથી. અને ઉડાઉ પુત્ર જ્યારે તે પાછો આવ્યો ત્યારે તેને તે બધું પાછું મળ્યું જે તે ગુમાવી ચૂક્યો હતો. પિગસ્ટીમાં પહોંચતા પહેલા જલ્દી સમજવું સારું છે, કારણ કે પિગસ્ટીમાં હોવું સારો અનુભવ નથી. પિતાની પાસે પાછા આવો. પિતા વિના તમે જીવી શકતા નથી.